યહોવાએ કહ્યું, તમે લોકો તમારા દેવની યહોવાની વાણી ધ્યાનપૂર્વક સાંભળશો અને તેની નજરમાં જે સારું હોય તે કરશો અને તેની આજ્ઞાઓ માથે ચઢાવશો અને મારા બધા કાનૂનોનું પાલન કરશો, તો મેં મિસ્રીઓ ઉપર જે રોગો મોકલ્યા હતા તેમાંનો કોઈ તમારા ઉપર મોકલીશ નહીં, કારણ કે હું યહોવા તમારા રોગોનો કરનાર છું, તમને સાજા હરનાર છું. નિર્ગમન 15. પ્રભુ, મારા ઉપચારક યહોવા રાફા તરીકે પોતાને પ્રગટ કરવા બદલ આભાર. તમારો અવાજ ધ્યાનથી સાંભળવા અને તમારા માર્ગોનું પાલન કરવામાં મને મદદ કરો. મારી આજ્ઞાપાલન તમારામાં મારા વિશ્વાસને પ્રતિબિંબિત કરે અને મને તમારા રક્ષણ અને ઉપચાર હેઠળ સ્થાપિત કરે. મને આજ્ઞાભંગ કરનારા હૃદયો પર પડેલા દુઃખોથી બચાવો અને જે તૂટેલું છે શરીર, મન અને આત્માને પુનઃસ્થાપિત કરો. એકલા તમારામાં જ મને સંપૂર્ણતા અને શાંતિ મળે છે. આમીન.